હાય, કેમ છો મિત્રો? નર્મદા પરિક્રમામાં જે લોકો આ શનિવારે આવી રહ્યા છે, એક Good News આપી રહ્યો છું તમને. અત્યારે હું પણ બીજી વખતની પરિક્રમા માટે નીકળ્યો છું અને પોઈચામાં નીલકંઠ હોટલ, જ્યાં દર વખત રોકાઉં છું, ત્યાં ઊભો છું ચા પીવા માટે. આ વખતે મારો પ્લાનિંગ 3 વાર કરવાનું છે, એટલે હું શુક્રવારે નીકળી રહ્યો છું. અત્યારે દિવસે એક કરીશ, રાત્રે એક કરીશ અને શનિવારે રાત્રે, એમ કરીને 3 પરિક્રમા કરવાનો છું. બટ જેટલા બી લોકો વડોદરાથી આવે છે ને, એમના માટે એક ખાસ Good News છે કે જો જે લોકો સેગવાના રસ્તાથી આવે છે એની કરતાં વધુ બેટર છે કે વડોદરાથી બે ઓપ્શન છે તમારી પાસે. એક તો કપૂરઈ થઈને ડભોઈ આવો, અને ડભોઈથી પુનિયાદ સુધીને પહેલાં સારો રસ્તો હતો, પુનિયાદથી આગળ થોડું ખરાબ હતું. બટ ગુડ ન્યૂઝની વાત એ છે કે આજે ત્યાં જે ખરાબ રસ્તો હતો ને એની ઉપર ઠીંગરા મારી રહ્યા છે અત્યારે, એટલે એકદમ ખોદાઈ ગયેલો જે રસ્તો હતો ને એવું નથી રહ્યું હવે. હવે તમે સારી રીતે ત્યાંથી પોતાનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવીને આવી શકો છો. અત્યારે જ વાગી રહ્યા છે, સેગવા પહોંચવાની તૈયારીમાં જ છે. એટલે તમે કદાચ સાંજે આવો ને આજે શુક્રવારે, તો બી તમને કમ્પ્લીટ રોડ મળશે આવવા માટે, જવા માટે. એટલે કમ્પ્લેટનો મતલબ ઠીંગરા વાગી રહ્યા છે, એટલે પેલું જે સાવ ખોદાયેલું હતું એ નથી રહ્યું. એટલે હવે તમે વડોદરાથી લઈને સેગવા સુધીને બિંદાસ બેઝિઝક એક સારા રસ્તા પર આવી શકો છો. સેગવાથી પોઈચા તો સરખો જ રોડ છે, તમને બધાને ખબર જ છે, ખોદાઈ ગયેલો. અને પોઈચાથી પછી આગળ જે રોડ છે એ તો પરફેક્ટ જ છે રાજપીપળા સુધીને. કારવાળાએ રાજપીપળાથી જવું પડે છે અને ટુ વ્હીલરવાળા હોય એ લોકો પોઈચાથી આગળ 1.5 કિલોમીટર કે 2 કિલોમીટર પછી રામપુરા. એટલે જેટલા બી લોકો નવા પહેલી વાર આવી રહ્યા છે એ લોકોને તો હું સજેસ્ટ કરીશ કે પોઈચા તમે એકવાર પહોંચી જાઓ. એટલે પોઈચા નીલકંઠ હોટલથી જે અંદર જવાનો રોડ છે ને ત્યાંથી 1.5-2 કિલોમીટરમાં જે કટ પડે છે એ કટના માધ્યમથી તમે અંદર વળી જશો એટલે બે ડબલ ટ્રેક રોડ આવશે અને આગળ જતાં એ સિંગલ ટ્રેક થઈ જશે. લોકેશન મારી દેવાનું પોઈચાથી નર્મદા પરિક્રમા રામપુરા, રામપુરા ખાસ લખજો. એટલે રામપુરા લખશો એટલે લોકેશન તમને આવી જશે અને લોકેશન તમને સીધું લઈ જશે, એટલે બે ઝીઝક તમે ત્યાંથી જઈ શકો છો. પણ રાત્રે 8 વાગ્યા પછી એ લોકેશન બંધ થઈ જાય છે. મતલબ લોકેશન તો બતાવશે, બટ રાતે 8 વાગ્યા પછી ત્યાં પોલીસવાળા બેઠા હશે એટલે લોકો બેરીગેટ લગાવી દે, એટલે ટુ વ્હીલર કે ફોર વ્હીલર કોઈને જવા દેતા નથી રાત્રે 8 વાગ્યા પછી. એટલે 8 વાગ્યા પહેલાં આવશો તો તમે ત્યાંથી જઈ શકશો, એ રોડ લઈ શકશો. 8 વાગ્યા પછી આવો છો તો તમારે પછી સીધું રાજપીપળા જવાનું, રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળા રૂટ પર જવાનું અને ત્યાંથી ગુજરાત ગેસ, સીએનજી ગેસ છે ત્યાંથી તમે અંદર વળવાનું આવશે, એટલે તમે ત્યાં જોઈ શકશો બધી બહુ ગાડીઓ હશે, એટલે ત્યાંથી એ રૂટે તમારે આવવાનું રહેશે. હવે જો શનિવારે તમે આવો છો તો ફૂલ ઓન ટ્રાફિક હોવાના કારણે તમારે બહુ આગળ પોતાનું વ્હીકલ મૂકવાનું રહેશે અને અંદર જવાનું રહેશે. ટુ વ્હીલર માટે કંઈક 50 રૂપિયાનો ચાર્જિસ છે અને ફોર વ્હીલર માટે 100 રૂપિયાનો. હવે જો આ વખતે વધાર્યો હોય તો આઈડિયા નથી. તો ગુડ ન્યૂઝની વાત એ હતી કે ભાઈ, ડભોઈવાળો રોડ મસ્ત થઈ ગયો છે, તો કોઈ બી બીજા રસ્તે આવતા હોય તો તે નહીં કરતો તો અહીંયાથી આવી શકો છો. અને જો એના કરતો કોઈ ટ્રાફિકમાં ના અટકવું હોય તો વડોદરાવાળા માટે બીજો ઓપ્શન છે તરસાલી, કે તરસાલી ધનિયાવીથી, ધનિયાવીવાળો જે રસ્તો છે એ રસ્તાથી તમે આવો એટલે ત્યાંથી સીધા કારવન. એ થોડો ગોલ ગોલ વળાંકવાળો રસ્તો છે, પણ એ રસ્તો સારો છે અત્યારે. એટલે એ રસ્તાથી તમે કારવન આવી શકો અને કારવનથી પછી સીધો ડભોઈ. કારવનથી ડભોઈવાળો જે રસ્તો છે એ પરફેક્ટ છે. ખાલી કારવનથી, મતલબ આપાઈની ચોકડીથી લઈને પેલી ચોકડી સુધી થોડો ખરાબ છે. એના પછી કરજણવાળો જે મેઇન રોડ છે, ડભોઈ કરજણ રોડ, એ અત્યારે સરસ બની ગયો છે. એટલે કારવનથી ડભોઈ સરસ રૂટ પર આવી શકશો અને ડભોઈથી સેગવા સરસ રૂટ પર આવી શકશો. તો આ રીતે તમે રૂટ ચોઈસ કરી શકો છો. ચલો, હું પણ હવે ચા પી અને મારી આગળની જર્ની સ્ટાર્ટ કરીશ અને આજે આજના દિવસની પહેલી પરિક્રમા સ્ટાર્ટ કરીશ. બાય.